દુનિયા અંદર બાપ આ દુનિયા અંદર બાપ આંખમાંથી બે જ વાર આસુડા એક દીકરો છોડી પપ્પા તમે મારા ભેગા બાપા હારી જતો હોય મારા બાપ અને બીજી દીકરી સાસરે જતી હોય ને એને વરાવાના ટાણા આવી ગયા હોય ને તેથી બાપા ઊંચું ઉપાડે મેં નો જોઈ શકતો હોય કારણ કે એવી દીકરી ની વિદાય નો કરતો હોય પોતાના કેરા કેટકા ની વિદાય કરતો હોય મારા બાપ દીકરી પપ્પા હાથ થી મારે આ તમારી મિલકત માં મારો કોઈ હક નહીં મારા બાપ આ ત્યાગની મૂર્તિ છે દીકરી જન્મે પણ ક્યાં અને એનું મરણ પણ ક્યાં લખ્યું હોય દીકરીને ન ખબર હોય કોણ કહે છે દીકરી સાપનો ભારો છે કોણ કહે છે દીકરી સાપનો ભારો છે અરે સાહેબ અમે તો એમ કે દીકરી છે તો તુલસીનો છે દીકરી જે ઘરમાં રમતી છે ને અમારા ઠાકોરજી ને રમવા આવવાનું મન થાય એ બિચારી હજી વિદાય ના ટાણા ન તેના બાપ ઉપર એનો હક ઉભો થઈ ઉઠી જતો હોય 你的妈。